સાહિત્ય જગત દ્વારા ગદ્ય પદ્ય સર્જન અંતર્ગત વિષય ઝાંઝવાના જળ માં મારી એક પદ્ય રચના, નામ કેતનકુમાર કાંતિલાલ બગથરિયા રાહી, વિભાગ પદ્ય, પસંદ કરેલો વિષય ઝાંઝવાના જળ, જેનું શીર્ષક છે વાયરો. સંબંધે એક મળે ને તેર તૂટે, સંબંધે એક મળે ને તેર તૂટે, દિલમાં દરિયો આખો ફૂટે, જતું કરીને જીવ તૂટે, મારા અરમાન તારા દિલમાં ફૂટે. જતું કરીને જીવ તૂટે, મારા અરમાન તારા દિલમાં ફૂટે, વધે તરસ ને કૂવા પાળ તૂટે, ક્યાંક તો ઝાંઝવાના જળ ફૂટે, મટે આ તરસ રાન તૂટે, ઝાંઝવાના જળ ભીના થઈ ફૂટે, વાય વાયરો એકાંત તૂટે, રાહી મોસમ વસંતની ફૂટે. બાંયધારી આપું છું કે આ મારી સ્વરચિત અને અપ્રકાશિત રચના છે.